સીધું જય માતાજી કે. તો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત કરીએ છીએ અને અમે અમે આવી ગયા છીએ નવો બ્લોગ લઈને. તો જો, સિદ્ધરાજ ખાય છે વેફર. રાતના વાગે છે સાડા નવ ને વાઘુભા ગયા છે આપણે આજે પ્રોગ્રામમાં. તો આજે વાઘુભાના મમ્મી પપ્પા પણ ખેતરમાં જતા રહ્યા અને સિદ્ધરાજ જુએ છે કાર્ટૂન. જો, સિદ્ધરાજ કાર્ટૂન જુઓ. સીધું આપણે અવાજ લોક કર્યો હોય, કેમ કે કોપીરાઇટ આવે નહીં એના હિસાબે. ફૂકી સીધા, ફૂકી બેટા. વેફર ખાય સીધો. અને મારે હતો આજે ઉપવાસ અને કેવડો લાવી હતી અને કોફી બનાવી હતી, એટલા માટે સીધો વેફર ખાય. હું મારે ભૂખ લાગી જો આપણે એટલા માટે. અને સીધો જો, સીધું તો આપણે હજુ વોશિંગ મશીન લગાવરાઈ નહીં. અહીંયા આપણે સિદ્ધરાજની ગાડી પડી છે, અંદર ગાડી પડી છે સિદ્ધરાજની, પેલા પાછળના રૂમમાં પડી છે. તો આગબાને તો થશે મોડું, બારેક વાગી જશે. તો આપણે મસ્ત મૂવી કાઢશું, પછી એસી ચાલુ કરીને હુઈ જાહું. જોઈએ જેટલા વાગે આવે. હા, વાઘુભા મૂકીને જતા રહ્યા શૂટિંગમાં આવી અને બપોરે ત્રણ વાગે જમવાનું બનાવી દઉં, ખાઈને પછી ચાર વાગે જતા રહે એ લોકો પ્રોગ્રામમાં. ગાંધીનગર પેલી સાઈડ જવાનું હતું, એટલે લોકો ચાર પાંચ વાગ્યાના નીકળી જાય ઘરે. આપણે તો આજે ઉપવાસ, એના હિસાબે કશું રાંધવાનું કર્યું નહીં. શું દેખામાં સીધો સીધો હું સીધા મેચિંગ કર્યું છે આજે. કેમ સીધા? તો ચલો મિત્ર, એ ખાવું સીધાને હવે આ ખાવું મારું. સિદ્ધરાજ, લાવ, તીખું લાગશે બેટા. લે, હાય કે, હાય કે. પડીકા ના ખવાય.
બાય કે, બાય કે, બાય કે. આ સીધાન બા જતી રહી હે, સીધાન મૂકીને આજ તો ખેતરમાં જતી રહી હે નહીં સીધા? બા આયા જો, બા કે બા. તો ચલો મિત્રો, બને રહેજો એન્ડ ટાઈમ સુધી બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, હવે પથારી કરવાની હે. દસ વાગી ગયા હે. સીધો જુઓ, કાર્ટૂન જ જોવો હો. પથારી કરી દઈએ, કેમ કે સીધો હવે કંટાળી બેસી બેસી ચાલુ કરીને ઊંઘી ગયા આપણે. બાપા આવશે તને બતા ક્યાં હો રહા હે. તો મિત્રો, પથારી થઈ ગઈ છે અને એસી આપણે અહીંયા ચાલુ કરી દીધું છે. સીધું બેટા, શું કરો હો? હે અલે, ભગવાન જેવું જોવે છે, ભગવાન જેવું જોવે છે લા. હે, ચલો હલા કરી જાઓ. હવે સુઈ જાય આપણે, સીધો ઊંઘાડ દઈએ પેલા. શું હે સીધું? હે, એ શું હ? હા, શું હે રૂ? સીધા સીધો. એ તાર બાપા તો બહુ બોલે, તું ચમ બોલતો નહીં સીધું? એ રોજ રોજ તાર બાપા પ્રોગ્રામમાં જતા રહે મેલીન, તમે લઈ જતા નહીં. એ તમારી ચડ્ડી છે વોટરપ્રૂફ. સીધા સીધા, આ ચડ્ડી તમારી વોટરપ્રૂફ. રાત્રે પહેરાઈ દઈએ તો મૂત્ર નહીં નહીં સીધું? ચૌદ મહિના નથી પણ હજુ હેડતા શીખ્યું નહીં અમારે સિદ્ધરાજ. અમારે સીધાને હેડતા નહીં આવડતું હજુ. તેડીને તેડી રાખ્યો હોય એટલા. આમાં વાઘભર રોજ હેડાડો હ.
ક્યાં બોલતી પબ્લિક? ફોડાર. મિત્રો, જોઈ શકો છો, સીધો સેમ ટુ સેમ વાઘુબા જેવા વાળ હી. આવી જજે, આવી જજે ઊંઘવા. વાઘ આયો, આયો મારો વાઘ આયો, આયો મારો વાઘ આયો, મારો વાઘ આયો, આ મારો વાઘ આયો. વાઘને મારું ધોકે ને ધોકે, વાઘને ધોકે ને ધોકે મારું. હે મારું, મારો ડાયો છોકરો હે, મારો ડાયો દીકો છે આ તો, મારો ડાયો દીકો હે, મારો ડાયો ડમરો દીકરો હે. મમ્મીને હેરાન નહીં કરતો, કરે હેરાન લા તું. ચલો તમે વોટરપ્રૂફ ચડ્ડી પહેરાઈ દઈએ. પીપી કરી જાય છે કડી કડી. તો મિત્રો, વાગી ગયો છે એક, રાતના એક વાગ્યો, હજુ સુધી વાઘુબા આયા નહીં. બે વાગ્યા મિત્રો, બે વાગે ફોન કર્યો મને તમે. ગીત સંભળાય સુલતાનભાઈ? હું બે રહ્યું રાહ જોઈને, બે વાગ્યા, તમે હજુ સુધી ઘરે આયા નહીં. ના યાર, એવું ના હોય, મને પપ્પા હું જાણે, તમે તો શી વાત કરો, મને ઊંઘ નહીં આવતી, તમને ખબર તો હે. સીધલો હોઈ ગયો હજો. સંભળાવો સંભળાવો, હું આબરૂ જ છું સુલતાનબેન કે ગીતું. હું નવરી જ છું હવે, મને એકલીને કંટાળો જ આવે. ખાધું તું તમે? તમે ખાધું તું કે નહીં? હમ તો મિત્રો જો, તો ચલો મિત્રો, બન્યા રહેજો બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મળીએ નેક્સ્ટ બ્લોગમાં.